હા ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવાર સવારમાં <clears throat> આપણે વહેલા ઉઠી ગયા છીએ અને આપણે જઈએ છીએ ખેતરમાં, કેમ કે ખેતરમાં કામ છે અને પછી ખેતરમાં જશું. બ્લોગમાં જોડાયેલા રહેજો. ઘણા સમય પછી આજે આપણે બ્લોગ બનાવીએ છીએ, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. પહેલાં કરતા હતા એવો.
હા.
તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં ફુવારા ચાલુ હતા, તમે જોઈ શકો છો. આપણે બટાકામાં પાણી વાળ્યું છે એટલે તમે જોઈ શકો છો બટાકા હવે મોટા મોટા થઈ જવા આવ્યા છે. તો આપણે ખેતરમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો.
હા ગાઈસ, ફાઇનલી આપણે ફર્સ્ટ શિફ્ટમાં આજે નોકરી હતા અને નોકરીથી ઘરે આવી ગયા છે. ટાઈમ થયો છે 3:30નો અને આપણે ફુવારા ચાલુ કરી દીધા છે બટાકામાં અને તમે જોઈ શકો છો બટાકા પણ હવે ઉગી ગયા છે. આ ભાઈના બટાકામાં પાણી વાળ્યું છે. ગાઈસ મિત્રો, આ ભાઈના બટાકા છે અને આ બટાકા આપણા છે, પોતે વાવેલા છે. તમે જોઈ શકો છો કેવા ઉગ્યા છે બટાકા. હજી નીકળવાનું ચાલુ જ છે, તમે જોઈ શકો છો મિત્રો.
હા ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો અને આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં કેમ કે બટાકામાં પાણી ચાલુ હતું અને ભાઈ ઘરે ભેંસોની દોવા ગયો એટલે આપણે આવવું પડ્યું આજે વહેલું વહેલું. તમે જોઈ શકો છો મિત્રો, આ ફુવારામાં ફુવારા ચાલુ કરેલા, બટાકામાં પાણી ચાલુ છે. સવાર સવારનો નજારો તમે પણ જોઈ શકો છો મિત્રો અને અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. જોઈ શકો છો ધુમ્મસનું વાતાવરણ છે વાદળના લીધે અને ઝાકળ એટલે કે ઠાર પણ બહુ પડ્યો છે. તો ચલો તાણી આપણે હવે આ ખેતરમાં પીર્યું છે એટલે આ ખેતરમાં પાણી ચાલુ કરવાનું છે, તો આપણે આ ખેતરમાં ફુવારા ચાલુ કરીએ અને પછી મળીએ ત્યારે. બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. હા ગાઈસ, ટાઈમ થયો છે 7:30નો અને તમે જોઈ શકો છો સૂર્યદેવ ઉગી રહ્યા છે. સૂર્યદેવને ઉગવાનો નજારો પણ તમે જોઈ શકો છો. સવાર સવારનો નજારો. આપણા બટાકા છે વાવેલા અને આપણે આપણા ખેતરમાં ફુવારા ચાલુ કરી દીધા છે, તમે જોઈ શકો છો. અત્યારે બટાકાને થયા છે 8 ને 10 અને 24, 25 દિવસ થયા છે. તમે જોઈ શકો છો 25 દિવસના બટાકા આપણા.
હા ગાઈસ, આપણે ખાતર દરેડવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આ ભાઈ દરેડે છે અને આપણે ખાતરની ડોલ લઈને નીકળ્યા છીએ હવે. તમે જોઈ શકો છો મિત્રો, આ બટાકામાં દરેડીએ છીએ. આ તમે જોઈ શકો છો, બટાકાના પાળા ઉપર ખાતર પડ્યું છે. આવી રીતના દરેડવાનું હોય છે પાળા પાળે. તો ચલો તાણે આપણે ખાતર દરેડી દઈએ અને પછી મળીએ ત્યારે. ભાઈ, દવા છોટવાનું ચાલુ છે અને આપણે આપણા ખેતરમાં છોટી રહ્યા. કટ નહોતો લીધો, વિકાસની દવા છોટવાનું ચાલુ હતું. આ પાણીના પીપળા ભરેલા પડ્યા છે. આ બાજુ ભાઈ છોટે છે, મમ્મીને ચાલ લે છે અને આ દવા બનાવેલી પડી છે દવા. અને આપણે જે લસણ વાવ્યું હતું એ તમે જોઈ શકો છો, લસણ ને ધોણા કોથમીર વાવ્યું હતું એ થઈ ગયું છે. આ ભાઈનું હતું અને આ આપણું લસણ. ચલો તારે મળીએ ત્યારે.